મિત્રો, તાડવા ગામમાં મારા ધરતીના ધણી એવા ગોગા મહારાજે ચાર બળદોના ગાડા ભાગી નાખ્યા હતા. તો મિત્રો, તમને એવું લાગતું હશે કે ગોગા મહારાજે આવું કેમ કર્યું હશે? તો ચાલો મિત્રો, તેનો સરસ મજાના ઇતિહાસની આજે વાત કરીએ. મિત્રો, નાનું એવું તાડવા ગામ છે અને આ વાત મિત્રો એ સમયની છે કે જ્યારે એક ગામમાંથી બીજા ગામમાં જવા માટે લોકો બળદગાડા, ઘોડા અને ઊંટગાડીનો ઉપયોગ કરતા હતા. અને એવા સમયમાં આ તાડવા ગામમાં એક મેરુભા હતા અને તેઓ ગોગા મહારાજના પરમ ભક્ત હતા. અને તેમણે જો કોઈ દીન દુખિયાના માથે ગોગા મહારાજનું નામ લઈ અને હાથ મૂકી દીધો હોય ને, તો ગમે તેવા દુઃખને ભાગીને ભૂક્કો થઈ જવું પડતું. આવો મારો ગોગો મહારાજ હતા. અને આમ કરતાં કરતાં આખા ગામમાં મેરુભાનો ગોગો ખૂબ જ પ્રખ્યાત છે અને ગામમાં કોઈ ગોગા મહારાજના જૂઠા સોગંદ પણ ખાતું નથી. અને કદાચ ગામમાં કોઈ વાર ચોરી થઈ હોય તો ચોર પોતાની ચોરી કબૂલ કરી નાખે છે, પણ ગોગા મહારાજના ખોટા સોગંદ ક્યારેય ખાતા નથી. આવો મારો ધરતીનો ધણી ગોગા મહારાજ મેરુભાના ખોરડે પૂજાય છે. અને એવા સમયમાં મિત્રો, સરકારને વિઘુટી ભરવી પડતી હતી અને અનાજમાંથી જે કાંઈ પણ પાક પાકે એમાંથી અમુક ભાગ નક્કી કરેલો હિસ્સો રાજના કોઠારમાં ભરવો પડતો હતો અને આવો કર ચાલ્યો આવતો હતો. અને દરેક ગામડે ગામડાઓ આવા કરવેરા ભરતા હતા અને એમાંનું આ તાડવા ગામ પણ હતું. અને મિત્રો, આમ કરતાં કરતાં એક સમયની વાત છે અને વરસાદ વરસ્યો નહીં અને દુકાળ જેવી પરિસ્થિતિ સર્જાણી. એટલે આજુબાજુના ગામડે ગામડાઓમાં અંદરો અંદર સભા ભરાણી અને વાતો થવા લાગી કે આ વખતે તો આખા આપણા પંથકમાં વરસાદ વરસ્યો નથી અને નદી પણ સાવ સૂકી પડી છે અને તળાવ કૂવામાં મથી અને પીવાનું પાણી થાય એટલી વ્યવસ્થા છે, તો હવે આપણે આ વરસ કેવી રીતે કાઢીશું અને રાજનો કરવેરો કેવી રીતે ભરીશું? અને આવી ચર્ચાઓ થવા લાગી. ત્યારે આજે તો મેરુભાના ગામના માણસોએ પણ ભેગા થઈ અને તેમણે પણ સભા ભરી અને આજ પ્રસ્તાવ મૂક્યો છે કે આપણે તો આ વખતે વરસ સાવ ખરાબ ગયું છે અને આપણા બાળ બચ્ચાને પણ જીવાડવા અને તેમના પેટનો ખાડો ભરી શકાય એટલું પણ અન્ન આપણા કોઠારોમાં નથી, તો પછી કેવી રીતે આપણે રાજ્યનો કર ભરીશું? અને આના કરતાં આપણે સૌ ભેગા મળી અને એક કામ કરીએ કે રાજ્યના અધિકારીઓને અહીંયા આપણા ગામમાં બોલાવીએ અને તેમને આપણા દુઃખની વાત કરીએ કે આ વખતે અમારું આખું વરસ ખરાબ ગયું છે, તો આ વખતે અમારો કર માફ કરો અને બીજા વર્ષે બે વર્ષનો ભેગો કર અમે ભરી નાખીશું. અને આમ ગામે મળી અને આવો નિર્ણય કર્યો છે.
અને પછી રાજ્યમાંથી મહેસૂલ ઉઘરાવતા એવા બે ચાર કર્મચારીઓને આ ગામમાં બોલાવવામાં આવે છે અને ગામમાં બોલાવી અને તેમનું સન્માન કરવામાં આવે છે અને પછી તેમને આ આખી વાત કરવામાં આવે છે કે હે સાહેબ, આ વખતે આખું વરસ વરસાદ ના પડવાના કારણે ફેલ ગયું છે અને આવતા વર્ષે જો સારો એવો વરસાદ વરસશે તો અમે દૂધે ધોઈ અને તમારો બે વર્ષનો ભેગો કર આપી દઈશું અને આ વખતે વરસાદ નથી પડ્યો એના કારણે અનાજ ઓછું પાક્યું છે અને માંડ માંડ અમારા બાળ બચ્ચા સચવાય ને એટલું છે, બાકી એનાથી વધારે અમારી પાસે કાંઈ પાક્યું નથી, તો આ વખતે અમારો કર માફ કરો. અને ત્યારે આટલું સાંભળી અને રાજ્યના કર્મચારીઓ ગુસ્સે ભરાણા અને કહે છે કે તમારા જેવા માણસોને આ હૈયાથી કર છૂટતો નથી, એટલા માટે જાત જાતના બહાના બનાવો છો, બાકી ગમે તેવી પરિસ્થિતિ હોય તો પણ કર વિઘૂટી તો ભરવી જ પડશે અને એના સિવાય તમારી પાસે બીજો કોઈ રસ્તો નથી અને જો તમે આ કર નહીં ભરો ને તો સમજી લેજો કે તમને અહીંયા ને અહીંયા આમને આમ કાઢી મૂકવામાં આવશે. હવે તમારે જે કરવું હોય તે કરો, પણ આવતીકાલે વહેલી સવારે અમારા મહેલમાંથી બળદગાડા આવશે અને કોઈ પણ ચર્ચા વિચારણા કર્યા વગર તમારે ગાડા ભરી અને અનાજ મોકલી દેવાના છે. આટલી સૂચના આપી અને રાજના કામદારો ચાલી નીકળ્યા. અને મિત્રો, આમ કરતાં કરતાં રાત પડી એટલે આખું ગામ ચિંતામાં પડ્યું છે કે કાલે સવારે તો આપણે જે થોડા ઘણું અન્ન પક્યું છે એ તો આપી દેવાનું છે, તો પછી આપણા બાળ બચ્ચાઓ શું ખાશે અને તેમને આપણે શું ખવડાવીશું? અને જો થોડા ઘણું અન્ન પાક્યું છે એ પણ જો આમ આપી દઈશું ને તો આપણે તો ભૂખ્યા મરી જઈશું. અને ત્યારે આખા ગામના માણસો ભેગા થઈ અને રાત્રે ચર્ચા વિચારણા કરે છે, પણ અંતમાં કોઈને કાંઈ સૂઝ્યું નહીં. એટલે એક માણસે એટલું કહ્યું કે ભાઈઓ જુઓ, આ તો આપણા રાજા છે અને તેમની સામે આપણે રહ્યા તુચ્છ માણસ, એટલે આપણે તેમની સામે લડી તો શકીએ નહીં. એના કરતાં હવે એક કામ કરીએ અને આપણે બધા આખું ગામ મળી અને મેરુભાના ગોગા મહારાજના શરણે ચાલ્યા જઈએ અને ગોગા મહારાજ જીવાડે તોય ભલે અને મારે તોય ભલે. અને ત્યારે આ ગામના માણસનું આટલું કહેતાની સાથે તો બધા જ ગામના માણસોને આ વાત યોગ્ય લાગી અને બીજો કોઈ રસ્તો તો હવે તેમની પાસે વધ્યો નથી. તેથી તેઓ બધા આ મેરુભાના ગોગા મહારાજના શરણે જવાનો નિર્ણય કર્યો છે. અને એ જ રાત્રે બધા ખાધા પીધા વગરના ખેડૂતો પહોંચ્યા મેરુભાના ઘરે અને ત્યાં કે જ્યાં ગોગા મહારાજનો ધૂળનો ધડીમલો હતો ત્યાં પહોંચી જાય છે અને ત્યાં ગોગા મહારાજના મંદિરની સામે જઈ અને બેઠા છે અને બે હાથ જોડી અને મારા શિવના ગળે રમનાર મારા મહારાજને પોતાના દુઃખની વેદના વ્યક્ત કરે છે.
કે હે ગોગા બાપા, આજે માંડ માંડ પેટે પાટા બાંધી અને ધાન પક્યું છે અને આ વખતે અમારું ગુજરાન ચાલે એટલું પણ અનાજ પાક્યું નથી, અને ઉપરથી આ રાજ્યના કામદારો સવારે સિપાહીઓને બળદગાડા લઈ અને મોકલવાના છે. અને હે મહારાજ, જો આવું થશે ને તો અમારે ઝેર પીવાનો વારો આવશે, કેમ કે અમારા ઘરમાં અનાજના કોઠારો સાવ ખાલી પડ્યા છે, માટે અમારી રક્ષા કરો. અને હવે અમારા ગરીબની વેદના કોઈ સમજી શકે એવું છે નહીં. અને આમ અરજી કરી રહ્યા છે. અને ત્યારે ત્યાં મેરુભા પણ આવે છે અને મેરુભા આવીને જુએ છે તો આજે તો આખું ગામ આ ગોગા મહારાજના શરણે છે. તેથી મેરુભા કહે છે કે હે ભાઈઓ, આજે તમે એક સાચા ઠેકાણે આવી ગયા છો. હવે તમે અહીંયા આવ્યા છો ને તો રડવાની જરૂર નથી, કેમ કે રડતાને છાના રાખે ને એવો મારો ધરતીનો ધણી મારો મહારાજ અહીંયા બેઠો છે. અને બધા જ બંધ થઈ જાઓ અને નિરાતે શ્વાસ લો. આ તો મારા ગોગા મહારાજનો દરબાર છે, અહીંયા કોઈ રાજા નથી કે કોઈ રંક નથી, પણ આ ઓટલે જે પણ આવે ને એ બધા એક સમાન છે. અને આવતીકાલે દરબારમાંથી ગાડા આવવાના છે ને તો ભલે આવતા, હવે એક જ શ્રદ્ધા રાખીને બેસી જાઓ કે જીવાડે તો ગોગા મહારાજ તારું નામ આવશે અને મારી નાખે ને તો પણ તમારું નામ આવશે. અને આટલું કહી અને બધા ખેડૂતો આજે દુઃખની વેદના સાથે આવેલા છે, તેથી ગોગા મહારાજના ઓટલે સૂઈ જાય છે. અને ત્યારે અડધી રાત્રે મેરુભાનો ગોગો મહારાજ જાગ્યા અને મેરુભાના સપને આવે છે અને કહે છે કે હે મેરુભા, આજે હું તમારો હથિયાર ગોગો મહારાજ આવ્યો અને આજે બધા જ ખેડૂતોના આંસુડા મારાથી જોયા નથી ગયા અને કાલે રજવાડામાંથી ચાર બળદગાડા આવવાના છે, તો સૌ કોઈ ખેડૂતોને કહી દેજો કે તમે વચ્ચે કાંઈ પણ બોલ્યા વગર ઊભા રહી જજો, કેમ કે તમારા અનાજની રક્ષા હવે હું પોતે ગોગો કરીશ. અને એ કામદારો તમારા અનાજને બળદગાડામાં ભરી અને લઈને ચાલ્યા જાય ને તો ભલે જાય, પણ તમારા ગામનો સીમાડો વટે એ પહેલા કાળો નાગ બની અને જો આડો ફરું અને એ ચાર બળદોના ગાડા ભાગી ના નાખું ને તો મારું નામ પણ ગોગો મહારાજ નહીં. અને હે મારા મેરુભા, એમને એવો ચમત્કાર બતાવું કે એક વર્ષ સુધી તમારા ગામમાં જો કોઈ કર કે મહેસૂલ ઉઘરાવા આવે ને તો મને ગોગા મહારાજને ક્યારે માનતા નહીં. પણ સાંભળો, એક વર્ષ પછી બે વર્ષનો ભેગો કર મહેસૂલ જમા કરાવી નાખજો, એવું મારા ગોગા મહારાજનું કહેવું છે. અને આટલું કહી અને ગોગા મહારાજ ચાલ્યા જાય છે. અને આમ કરતાં કરતાં સવાર પડી એટલે બધા જ ખેડૂતો ચિંતામાં છે. ત્યારે મેરુભા બધાને સમજાવે છે કે ભાઈઓ, જો આપણા અનાજને આપણા ગામમાંથી બહાર કોઈ પણ લઈ જઈ શકે ને તો મારા ગોગા મહારાજને પૂજવો નકામો, માટે તમે નિરાતે શ્વાસ લઈને ઊભા રહી જાઓ અને જરાય ચિંતા કરશો નહીં. અને આમ કરતાં કરતાં સવારે ચાર બળદગાડા આવ્યા અને ચારે બળદગાડામાં જેટલું પણ અનાજ પાક્યું હતું તે ગામનું બધું જ અનાજ ભરી અને લઈને ચાલતા થયા.
અને ત્યારે આ કાળી મજૂરી કરી અને પકવેલા અનાજને આમ જતા જોઈ અને ખેડૂતો હૈયાફાટ રુદન કરવા લાગ્યા. પણ ત્યાં તો ધૂળના ધડીમલેથી મારો મહારાજ નીકળ્યા અને બળદગાડાના આગળ કાળો નાગ થઈ અને ફેણ માંડી અને ઊભા રહી ગયા. અને ત્યાં તો બળદગાડા ઊભા રહી ગયા અને પછી તો બળદના દુહરા ઉપર જઈ અને મારા ગોગા મહારાજે મીટ માંડી અને પછી તો ફેણ માંડી અને ત્યાં જીભના લબકારા કરવા લાગ્યા. ત્યારે બળદગાડું હાંકનાર ગભરાણો અને જેવો બળદ હાંકવા ગયો ને ત્યાં તો તેનું આખું ગાડું ધડામ કરતું ભાગી ગયું અને તે પોતે નીચે પટકાણો. અને મિત્રો, આટલું જ નહીં પણ ત્યાં એકી સાથે બીજા ત્રણ ગાડા પાછળ હતા એ પણ મારા ગોગા મહારાજે ભાગી નાખ્યા. ત્યારે ચારે બળદોના હાંકનાર વિચારમાં પડ્યા કે એકી સાથે ચાર બળદગાડા કેમ ભાગ્યા અને આની પાછળનું રહસ્ય શું હશે અને આ સાપ આપણી પાછળ કેમ પડી ગયો છે અને આવું કેમ થઈ રહ્યું છે. અને ત્યારે એક બળદગાડા હાંકનાર સિપાહીને મારો ગોગો મહારાજ ધૂણવા આવે છે અને કહે છે કે આ ગાડા મેં ગોગા મહારાજે ભાગ્યા છે, કેમ કે આ ગામનો રખેવાળ હું ગોગો મહારાજ છું અને આ ગામના માણસોએ એકવાર તમારા કર્મચારીઓને વિનંતી કરી હતી કે આ વખતે અમારું અનાજ રહેવા દો અને આવતા વર્ષે અમે ડબલ કર મહેસૂલ આપી દઈશું. એમ છતાં પણ આમ ગરીબોનું શોષણ થતું જોઈ અને મને ગોગાથી રહેવાયું નહીં, એટલે હું તેમના અનાજની રક્ષા કરવા આવ્યો છું અને તમને ચેતવણી આપતા કહું છું કે બાર મહિના સુધી આ ગામમાં જો કોઈ અનાજ ઉઘરાવા આવ્યા છો ને તો કાળો નાગ બની અને જમણા પગે ડંખ મારું અને જો એમાંથી કોઈનોય ડાબો પગ હલવા દઉં ને એ તો તો મારા ગોગા મહારાજનું બેસણું લાજે. અને આટલું સાંભળતા તો ચારે સિપાહીઓ ત્યાં ગભરાણા અને ડરના માર્યા થરથર કાપવા લાગ્યા અને ત્યાંથી ભાગી જાય છે અને રાજમાં જઈ અને આવી વાત કરે છે. અને ત્યાં તો એક વર્ષ સુધી કોઈ રાજ્યનો કામદાર આ ગામમાં હેરાન કરવા કે કર મહેસૂલ ઉઘરાવવા આવતો નથી. પણ મિત્રો, ગોગા મહારાજના કહેવા પ્રમાણે બીજું સારું એવું વરસ આવે છે ત્યારે બે વર્ષનો ભેગો કર જમા કરી અને આ ગામના માણસો ગાડામાં ભરી અને જઈ અને પોતે જમા કરાવી નાખે છે અને આમ ગોગા મહારાજનું નામ રાખે છે અને ગોગો મહારાજ પણ તે ગામની આવી રક્ષા કરે છે. તો મિત્રો, આવા ઇતિહાસ છે મારા ગોગા મહારાજના.